લગભગ પાછળના ઘણા મહિનાઓથી દેશમાં અનેક પ્રકારની દુર્ઘટના બનવા પામી છે, અનેક પ્રકારની દુર્ઘટનાઓ બને છે, જેમાં આપણે એક આંકડો જોઈએ તો લગભગ લોકોના મોત થતા હોય છે. 30 ઓક્ટોબર 2022ના રોજ મોરબીનો એ ઝૂલતો પુલ, કે જ્યાં ફક્ત 100 લોકોની જ ક્ષમતા ધરાવતો એ પુલ રવિવારના દિવસે એ હાઉસફુલ થઈ જાય છે. 500 લોકોની ક્ષમતા નથી, છતાં પણ 500 લોકોને ઝૂલતા પુલ પર ત્યાં કહેવાય કે વીકેન્ડના ટાઈમે એન્જોય કરવા માટે ટિકિટ લઈને મોકલવામાં આવે છે અને અચાનક જ એ આખો ઝૂલતો પુલ છે એ નીચે પડી જાય છે અને નીચે પડવાને કારણે જેટલા લોકો છે એ ઝૂલતા પુલની નીચે જે પાણીનો પ્રવાહ છે એમાં તણાઈ જાય છે. લગભગ 135 લોકોના મોત થાય છે. હાલાકી હજી તંત્ર એની જવાબદારી, એની ફરજ સમજીને એ કાર્ય કર્યું નથી કે આ ઝૂલતો પુલ કે જેમાં 100ની ક્ષમતા છે, ખાલી રવિવાર સમજીને તમે 500 લોકોને પુલ પર ચડાવી દીધા છે, એની પાસે જવાબદાર કોણ છે એની સચોટ તપાસ થઈ નથી. પરંતુ ફરી એક એવા સમાચાર સામે આવ્યા છે કે જ્યાં મહારાષ્ટ્રથી એવો જ એક કિસ્સો છે તે સામે આવ્યો છે કે રવિવારના દિવસે લોકો રજા માણવા માટે પુણેની ઇન્દ્રાયણી નદી પર આવેલા પુલ પર પહોંચ્યા. રવિવારના દિવસે લોકો ફેમિલી સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા માટે એવી એડવેન્ચર જગ્યા પર જતા હોય છે જ્યાં તેઓ ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકે અને નવી નવી વસ્તુઓ છે એ બાળકો સાથે, પતિ સાથે કે પત્ની સાથે એ માણી શકે, તે માટે તેઓ એડવેન્ચર પાર્ક માટે, એડવેન્ચર કરવા માટે જતા હોય છે. અને આ જ દરમિયાન મહારાષ્ટ્રમાં આવેલો એ પુલ તૂટી પડતા લગભગ 25થી 30 લોકો એ પાણીના પ્રવાહમાં વહી જાય છે. એટલે પાછળના ઘણા સમયથી દુનિયામાં તો ઠીક, પરંતુ આપણા દેશમાં આવા ઘણા પ્રકારના જે કિસ્સાઓ છે તે ઊભા થઈ રહ્યા છે, ઘણા બધા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. Pune જિલ્લાના માવલામાં કુંડમાલ ગામની નજીક રવિવારે બપોરે 30:30 કલાકે એટલે 3:30 વાગે આ આખી ઘટના છે તે સામે આવી હોવાનું સામે આવ્યું છે. ધારાસભ્ય સુનિલ શેલકે જણાવ્યું હતું કે 6થી વધુ લોકોના કમકમાટી ભર્યા મોત આ પુલમાં ડૂબી જવા, પુલના નીચે જે પાણી છે તેમાં ડૂબી જવાને કારણે થયા છે. તેમાં જે બાળકો છે તેનો પણ સમાવેશ થાય છે ને અમુક જે લોકો છે તેમને બચાવી લેવાની કામગીરી પણ અત્યારે હાથ ધરવામાં આવી છે. અકસ્માત સ્થળેથી Pune 30 કિલોમીટર દૂર હોવાનું સામે આવ્યું છે. વીકેન્ડની ઉજવણી કરવા માટે જે પરિવારો એ પુલ પર આવતા હોય છે, પુલ અચાનક જ ધરાશાયી થઈ જાય છે અને પુલ તૂટી જાય છે. આ જ્યારે ઘટના સામે આવી ગઈકાલે 3:30 કલાકે, ત્યારે મોરબીનો એ ઝૂલતો પુલ યાદ આવી ગયો અને 30 ઓક્ટોબર 2022નો એ દિવસ યાદ આવી ગયો કે જ્યાં 135 લોકોના કમકમાટી ભર્યા મોત એ ઝૂલતા પુલ નીચે પડવાને કારણે થયા હતા. હવે ક્ષમતા ઓછી છે તો વધારે પડતા માણસો તમે કેમ જવા દો છો એ પણ એક સવાલ છે, કારણ કે મોરબીમાં પણ ક્ષમતા એ પુલ પર રહેવાની 100 માણસોની જ હતી, છતાં પણ 500 માણસોની રવિવારના દિવસે ટિકિટ આપી દેવામાં આવી.
અને 500 500 500 લોકો એ પુલ ઉપર ચડી જાય છે અને અચાનક જ એ પુલ ધરાશાયી થઈ જાય છે. મહારાષ્ટ્રમાં પણ આ પ્રકારની જ ઘટના સામે આવી છે કે જ્યાં પુલ ધરાશાયી થયો છે અને લગભગ 25થી 30 લોકો પાણીમાં તણાયા હોવાની આ શંકાઓ સેવાઈ રહી છે. 5 લોકોના તો ત્યાંના ધારાસભ્ય છે તેમને જ કહી દીધું છે કે 5થી 6 લોકોના તો મોત થઈ ચૂક્યા છે. હવે એનડીઆરએફની ટીમને ત્યાં તૈનાત કરવામાં આવી છે. હવે આગળ કેટલા લોકો મર્યા છે, કેટલા લોકો જીવ્યા છે એનો આંકડો આવવાનો હજી સમય છે. આંકડો આવશે તરત જ તમારી સાથે અમે આ સમાચાર છે એ પણ લાવીશું. પરંતુ એક અહીંયાથી એક એવી સલાહ છે કે તમે જ્યાં પણ જાઓ છો, એ ઝૂલતો પુલ હોય, એ આ પ્રકારના પુલ હોય, તમે કોઈ એડવેન્ચર પાર્કમાં જાઓ છો તો તેની પુષ્ટિ કરવાની જવાબદારી તમારી થોડી ઘણી આપણે રાખીએ. કારણ કે મને પણ ખબર છે કે આપણે ક્યાંય પણ ફરવા જતા હોય તો આપણે એ વિચારીને નથી જતા કે આજે હું ઘરે પાછો જઈશ કે પાછી જઈશ, હું અહીંયાથી જીવતો જઈશ કે જીવતી જઈશ, એવી કલ્પના સાથે આપણે એવું વિચારીને નથી જતા. પરંતુ જે જે જગ્યાએ આવી દુર્ઘટનાઓ થાય છે ત્યાં આપણે થોડું ચકાસણી કરવાની આપણે જરૂર રાખીએ. કારણ કે અમદાવાદના કાંકરિયામાં પણ તમને ખબર છે કે એક જે આખી એડવેન્ચર એક્ટિવિટીમાં એક જે ચકડોળ હતી તે પણ પડી જવાની જે ઘટના છે આપણે જોઈ છે. એટલે અમુક જે સત્ય છે, અમુક જે કહેવાય કે અમુક જે કહાણી છે આપણે જોઈને એ જગ્યા પર જઈએ તો આપણા માટે વધારે સારું છે. હાલાકી મને ખબર છે કે પાછળના ઘણા સમયથી આ પ્રકારની દુર્ઘટનાઓ થઈ રહી છે, એટલે આપણે 1-2 મહિના માટે તો કોઈ પણ એડવેન્ચર એક્ટિવિટી કરવાના નથી, મને પણ ખબર છે ને હું પણ નથી કરવાની. મને ખ્યાલ છે ત્યાં સુધી તમે પણ કોઈ એડવેન્ચર એક્ટિવિટી નહીં કરો. પરંતુ જો કરો છો, તમે એડવેન્ચર માણી શકો છો, તો પછી તમારે આ બધી જ જે જગ્યાઓ છે કે જ્યાં લોકોની અવરજવર વધારે હોય છે ત્યાં ચકાસણી અને પુષ્ટિ કરવાની તમારી ફરજમાં આવી જાય છે. તંત્ર જવાબદાર હોય છે, પરંતુ તંત્ર કામ બહુ ઢીલી નીતિથી કરતું હોય છે, એટલે આપણે આપણો જીવ બચાવવો હોય તો આપણે પુષ્ટિ કરી લેવાની કે ત્યાં કયા પ્રકારનું કામ છે.